ભરૂચમાં થર્ટી ફસ્ટે ચૌદ પીધેલાઓ ઝડપાયા હતા, જ્યારે ડ્રીંક એન્ડ ડ્રાઈવ, લથડીયા ખાતા અને દારૂનું વહન કરતા ત્યાંસી લોકો ઝડપાયા હતા. ભરૂચ જિલ્લા પોલીસે થર્ટી ફર્સ્ટ અને ન્યૂ યરે પોલીસના મહેમાન બની રાત લોકઅપમાં ન વીતે તે માટે સૌ કોઈને અગાઉથી જ વોર્ન કર્યા હતા. જોકે એકત્રીસમી ડિસેમ્બરની ડાન્સ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ સાથે ઉજવણી કરવામાં નશેબાજો ભરૂચ જિલ્લા પોલીસની ચેતવણી નજરઅંદાજ કરી ગયા હતા. ત્રીસમીની સાંજથી જ ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લાભરમાં તમામ પોલીસ હાઈવે, બ્રિજ, સર્કલ તેમજ ચોકડી અને પોઈન્ટ ઉપર ચેકિંગમાં ગોઠવાઈ ગયા હતા. ખરાબ ડ્રાઇવિંગ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ, અન્ય અસામાજિક પ્રવૃત્તિ સામે પોલીસની ટીમોએ ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના પચીસ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચૌદથી વધુ પીધેલાઓના કેસ કરવામાં આવ્યા હતા, જ્યારે કુલ પ્રોહિબિશનના ત્યાસીથી વધુ કેસ નોંધાયા.